ઓનલાઈન જોબના નામે નવ લાખ એંસી હજારની છેતરપિંડીમાં બે શખ્સ ઝડપાયા... પૂર્વ કચ્છ સાયબર ક્રાઇમ પોલીસે કરી બે શખ્સોની ધરપકડ... પાર્ટ ટાઈમ ઓનલાઈન જોબના નામે ટાસ્ક આપી નવ લાખ એંસી હજાર ચારસો ત્રાણું રૂપિયા ઓનલાઈન છેતરપિંડી થઈ હતી, જે ગુનામાં પૂર્વ કચ્છ સાયબર ક્રાઇમ પોલીસે સુરતમાં ઓપરેટ થતું આઈસીઆઈસી બેંક એકાઉન્ટની તપાસ કરતા રાજસ્થાનની બેંક ધારકનું નામ સામે આવ્યું હતું, જેમાં તે એકાઉન્ટ ધારકની તપાસ આરંભી બેંક એકાઉન્ટ ભાડે આપનાર રાજસ્થાની શખ્સ અને સુરતના બેંક એકાઉન્ટ ઓપરેટ કરનાર એક વચેટિયાની ધરપકડ કરી લીધી છે. પોલીસના જણાવ્યા અનુસાર પંદર ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ એક ફરિયાદ આવી હતી કે ઓનલાઈન જોબના નામે નવ લાખ એંસી હજાર ચારસો ત્રાણું રૂપિયા ફસાઈ ગયા છે, જે બાબતની ફરિયાદને આધારે પોલીસે તપાસ હાથ ધરતા રાજસ્થાન અને સુરતના બે શખ્સોની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. રાજસ્થાની યુવાનના જણાવ્યા પ્રમાણે પ્રાથમિક તપાસમાં તેનો બેંક ખાતું સુરતનો તેનો મિત્ર ઓપરેટ કરે છે, ત્યારે પોલીસની બીજી ટીમ સુરતમાં જઈ ખાતાધારકના કહેવા મુજબ સુરતના શખ્સની પૂછપરછ કરી તેની અટકાયત કરી હતી. આમ કુલ બે યુવાનો નરેન્દ્રકુમાર મીઠુલાલ કૃષ્ણા, ચિત્તોડગઢ, રાજસ્થાન અને પ્રતિક પ્રફુલભાઈ વસાવા, સુરતવાળાની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.